કાંકરેજ તાલુકાના ચિમનગઢ ગામે વિનય વિદ્યા મંદિર ખોડા N.S.S ના વિદ્યાર્થીઓ દ્વારા શિબિર કરવામાં આવી.
કાંકરેજ તાલુકાના ચીમનગઢ ગામમાં ખોડા વિનય વિદ્યા મંદિર હાઈસ્કૂલ પરિવાર દ્વારા રાષ્ટ્રીય સેવા યોજના શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. NSS શિબિરમાં વિદ્યાર્થીઓ દ્વારા સ્વચ્છતા અભિયાન, વ્યસન મુક્તિ, કુરિવાજો સાથે સામાજિક પ્રવૃત્તિઓ વગેરે કાર્યક્રમો રજૂ કરવામાં આવ્યા હતા. ચીમનગઢ ગામે રાષ્ટ્રીય સેવા યોજના શિબિર પ્રસંગે સંસ્થાના પ્રમુખ કાળુભાઈ તરફ, બનાસ બેંકના ચેરમેન શ્રી દાહિયાભાઈ પિલિયાતર, ડોક્ટર પિયુષભાઈ ચૌધરી, મંત્રી સુનિલભાઈ પટેલ સહિત ગ્રામજનો, વિવિધ શાળાઓમાંથી પધારેલ શિક્ષકગણ તેમજ વિદ્યાર્થી ભાઈઓ બહેનો ખૂબ જ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમનું સંચાલન વિનય વિદ્યા મંદિર ખોડા પરિવાર દ્વારા કરવામાં આવ્યું હતું. શિબિરમાં પધારેલ સૌનો હાઈસ્કૂલના આચાર્ય શ્રી જયંતિભાઈ પટેલ દ્વારા આભાર માનવામાં આવ્યો હતો.
આજે વિનય વિદ્યામંદિર ખોડા દ્વારા NSS એટલે કે રાષ્ટ્રીય સેવા યોજના, નેશનલ સર્વિસ સ્કીમ એ દ્વારા આજે અમારું વાર્ષિક શિબિરનું અહીંયા આયોજન કરવામાં આવ્યું હતું અને આ પ્રસંગે અમારી સંસ્થાના પ્રમુખ માનનીય શ્રી કાળુભાઈ બી તરક સાહેબ અને બનાસ બેંકના ચેરમેન શ્રી ડાયાભાઈ પિલિયાતરની અધ્યક્ષતામાં અને ડૉક્ટર પિયુષભાઈ કોન્ક્રેટ આરોગ્ય અધિકારી, અમારા મંત્રી શ્રી સુનિલભાઈ અને અમારો સ્ટાફ તથા ખૂબ મોટી સંખ્યામાં ચીમનગઢ અને ઝાડપુરના આગેવાનો સાથે અને આ શાળાના બાળકો સાથે એક સરસ મજાની શિબિરનું અહીંયા આયોજન કરવામાં આવ્યું હતું.
ગોવિંદ ચૌધરીનો રિપોર્ટ, S9 news, Kankrej.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.